વાસ્ક્યુલર સોસાયટી ઓફ Gujarat દ્વારા વોકાથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે વાસ્ક્યુલર ડેની ઉજવણીના ભાગરૂપે વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. દેશના ચાલીસ મોટા શહેરોમાં વોકેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે રાજકોટના મેયર બંગલાથી વોકાથોનને ફ્લેગ ઓફ આપવામાં આવ્યું હતું. તો તેનો મુખ્ય ઉદ્દેશ લોહીની નસો જે પગમાં કે હાથમાં લોહી પહોંચાડતી હોય તેમાં અટકાવ આવે તો શરીરનો તે ભાગ નાશ પામે છે, જેને ગેંગેરીન તરીકે ઓળખવામાં આવે છે. તો ગેંગેરીન થયેલો ભાગ કાપી નાખવો પડે, તેને એમ્પ્યુટેશન કહેવાય છે. તમાકુ, ગુટકા, બીડી, સિગારેટ, બીપી અને ડાયાબિટીસ, અનિયમિત જીવન, એક્સિડન્ટ વગેરે આ પરિસ્થિતિના મુખ્ય લક્ષણો છે. આ વોકાથોનમાં આઈએમએના ડોક્ટર તથા વિવિધ ક્ષેત્રના અન્ય શહેરીજનો પણ જોડાયા હતા.
આજે આંતરરાષ્ટ્રીય વાસ્ક્યુલર ડે તરીકે આ દિવસને ઉજવવામાં આવે છે અને આખા દેશમાં આજે ચાલીસ શહેરોમાં આ વાસ્ક્યુલર ડેની ઉજવણી થઈ રહી છે. વાસ્ક્યુલર એટલે લોહીની નસોને લગતા રોગો. જેમ શરીરમાં હૃદય છે એ ધબકારા મારે આપણને ખ્યાલ હોય છે, પણ એ ધબકારા સાથે આખા શરીરમાં લોહી ફરતું હોય છે, ધમની અને શીરા. એ જે આખું નેટવર્ક છે લોહીના સર્ક્યુલેશનનું, એને વાસ્ક્યુલર ટ્રી અથવા વાસ્ક્યુલર આખી એક સિસ્ટમ તરીકે ઓળખવામાં આવે છે. આ વાસ્ક્યુલર રોગમાં મુખ્યત્વે એ થાય છે કે જ્યારે લોહીની નસમાં અટકાવ આવે, દાખલા તરીકે લોહી પગમાં લઈ જતી નસ છે એ ઓચિંતાની અટકાઈ જાય તો સખત દુખાવો થાય, પગ કાળો પડી જાય, કાપી નાખવો પડે, ગેંગ્રીન થાય. સમયસરની સારવાર પગને બચાવે છે. આ જ રીતે રિટર્ન લાઇનમાં જ્યાં બધી નસો છે તે ફૂલાઈ જાય, વેરિકોઝ વેઇન આજકાલ બહુ જ કોમન નામ છે, એ બધા જમાં આ વસ્તુઓ જે કંઈ થાય છે એને રોગોનું પરીક્ષણ અને સારવાર એ વાસ્ક્યુલર સારવાર છે.